નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય ગુજરાતી, એમાં આજે આપણે પૂરક વાંચનની અંદર કાવ્ય 3નો અભ્યાસ કરીશું, જેનું નામ છે તારે પગલે, જેના કવિ છે રવિન્દ્રનાથ ટાગોર. મિત્રો, રવિન્દ્રનાથ ટાગોરે બંગાળી ભાષામાં સાહિત્ય સર્જન કર્યું છે. એમનું એ બંગાળી સાહિત્ય સર્જનમાંથી આપણા કવિ સુંદરમે અહીં આ કાવ્યનું અનુવાદ કરેલું છે. આપણે જોઈએ પહેલાં કવિ પરિચય, તો રવિન્દ્રનાથ દેવેન્દ્રનાથ ટાગોરનો જન્મ કોલકાતામાં થયો હતો. તેમણે કાવ્ય, વાર્તા, નવલકથા, નાટક, ચરિત્રલેખો, નિબંધો દ્વારા બંગાળી સાહિત્યમાં વિપુલ અને સમૃદ્ધ પ્રદાન કર્યું છે. માનસી, ચિત્રા, ચૌતાલી, બલાકા એમના મહત્ત્વના કાવ્ય સંગ્રહો છે. એમના જે ગીતાંજલિ કાવ્ય સંગ્રહ છે એને સાહિત્યનો વિશ્વવિખ્યાત નોબેલ પુરસ્કાર મળેલો છે. મિત્રો, જનરલ નોલેજની પરીક્ષાઓમાં તમારે આ જે કાવ્ય છે ને એ પરીક્ષામાં નથી પૂછાવાનું, આમાંથી કોઈ પ્રશ્ન નહીં આવે, પણ આ જે કાવ્ય છે એનું રસાસ્વાદ એટલે કે એનો ભાવાર્થ સમજવો જરૂરી છે. અને સાથે સાથે અભ્યાસ, આગળ તમે અભ્યાસ કરશો પછી કોઈપણ જગ્યાએ જોબ માટે તમે સૌ જાણો છો કે હવે પરીક્ષા એ જરૂરી બની ગઈ છે. તો એવી કોમ્પિટિટિવ એક્ઝામની અંદર 20થી 30 માર્કનું ગુજરાતીનું પૂછાતું હોય, એમાં આ રીતે કવિ વિશે, એમના સાહિત્ય વિશે, એમને મળેલા પ્રદાન વિશેના પ્રશ્નો આવતા હોય છે. તો અત્યારથી આપણે જો આ ધ્યાનથી યાદ કરી લીધું હોય તો આપણને કાયમ માટે આ કામ લાગે. તો આવો પ્રશ્ન પૂછાઈ શકે કે રવિન્દ્રનાથ ટાગોરના કયા કાવ્ય સંગ્રહને વિશ્વવિખ્યાત નોબેલ મળ્યો છે, તો એમાં ગીતાંજલિ જવાબ આવશે. એમણે પોસ્ટમાસ્તર, કાબુલીવાલા, દીદી, નષ્ટનીડ એવી એમની ઉત્તમ વાર્તાઓ છે. ઘરે બાહિરે અને ગોરા એ એમની વિશ્વવિખ્યાત નવલકથાઓ છે. ગુજરાતી અને તમામ ભારતીય ભાષાઓમાં એમનું સાહિત્ય અનુવાદિત થયેલું છે. એટલે કે માત્ર ગુજરાતીમાં જ નહીં પણ અન્ય જે ભારતીય ભાષાઓ છે એમાં પણ અહીં જે રવિન્દ્રનાથ ટાગોરે જે કંઈ સાહિત્યની રચના કરી છે એનું અનુવાદ થયેલું છે. હવે આપણે જે અભ્યાસ કરવાનો છે એ કાવ્ય વિશે, તો તારે પગલે એટલે કે તમારા જ પગલે, તો એ કોના પગલાંની વાત છે? અહીં આ પ્રકૃતિના પગલાંની વાત છે. પ્રકૃતિનું જેણે સર્જન કર્યું છે એવા ઈશ્વરના પગલાંની વાત છે કે ઈશ્વરના પગલે પગલે કઈ રીતે આખા વાતાવરણમાં રમણીયતા અને સૌંદર્ય આવે છે.
આપણું આ કાવ્ય છે મિત્રો, એનો સાહિત્ય પ્રકાર ગીત કાવ્ય છે. જો એ પ્રકૃતિના વિવિધ રૂપોની રમણીયતા અહીંયા પ્રગટ કરી છે. કવિને તમામ રૂપોમાં મધુમય છંદનો અનુભવ થાય છે. કવિ જાણે પ્રકૃતિને અને તેની પાછળ પ્રભુને પગલે પગલે આ અનુભૂતિ કરી રહ્યા છે. સંધ્યારાણી, ગોપિકાઓ અને ઉત્સવગાનમાં મિલનનું ગીત ગુંજી રહ્યું છે. ગીત જાણે મૂળ ગુજરાતીમાં લખાયું હોય એટલું ભાવવાહી રીતે કવિ સુંદરમે અનુવાદિત કર્યું છે. જો બંગાળી ભાષામાં લખ્યું છે આ અને એનું અનુવાદ થયું છે એવો ખ્યાલ ન આવે એટલું સરસ અહીંયા એનું અનુવાદ છે એ સુંદરમે કર્યું છે. આપણે જોઈએ તો શરૂઆતમાં જ કવિ કહે છે કે કોણ મધુમય છંદે આજે ગાયે તારે પગલે તારે પગલે, રંગ ઢોળી બેઠી જોને સંધ્યા રાણી, કુમકુમે રંગી એના પગની પાની. જો શરૂઆતમાં જ કવિ એવું કહે છે કે કોણ આજે આ મધુમય છંદથી ગાઈ રહ્યું છે. મધુમય એટલે મધ જેવું મીઠાશવાળું એવું થાય, પણ અહીંયા મધુમયનો અર્થ થાય છે છંદનું એક નામ છે કે આ છંદથી કોણ ગાઈ રહ્યું છે. આ તારા પગલે જ છે. તારા પગલે એટલે અહીંયા ઈશ્વરના પગલાંની વાત છે. જે પ્રકૃતિ રૂપી એમણે સૌંદર્ય આપણને આપ્યું છે, તો આપણે તો ઈશ્વરને નથી જોયા, પણ એણે જે રચના કરી છે એ રચના દ્વારા એના દર્શન આપણને થાય છે. અહીંયા કવિને પણ આ પ્રાકૃતિક સૌંદર્યની અંદર ઈશ્વરના દર્શન થાય છે, એટલે જ એવું કહે છે કે આ તમારા જ પગલે છે એમ પ્રકૃતિ રૂપી ઈશ્વરના પગલે જ આ બધું થઈ રહ્યું છે. પછી વાતાવરણમાં કયા કયા ફેરફાર આવે છે એની વાત છે. રંગ ઢોળી બેઠી જોને સંધ્યા રાણી, એટલે કે સંધ્યાનો સમય આપણે સૌ જાણીએ છીએ કે દિવસ આથમે ત્યારે જ્યારે સંધ્યા ખીલે છે એકદમ અજવાળામાંથી ધીમે ધીમે સૂર્ય આથમતા જે આખા વાતાવરણની અંદર કેસરી રંગ જે છવાઈ જાય છે એની વાત અહીંયા કરી છે કે એ કેસરી રંગ છવાયો છે એટલે સંધ્યા રાણીએ જાણે પોતાના રંગને અહીંયા ઢોળીને એ બેસી ગયા છે એવું કહે છે. કુમકુમે રંગી એના પગની પાની, એવું કેમ કહ્યું છે પગની પાની, તો એ કુમકુમવાળી કેમ? સંધ્યાનો સમય તમે બધાએ સંધ્યા ખીલી હોય જોઈ છે. આ વખતે આપણે ચોમાસામાં ખૂબ એવું વાતાવરણ જોવા મળ્યું કે સંધ્યા ખીલે પછી ધીમે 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 જેમ રાત થતી જાય અને સૂર્ય છે એ આથમતો જાય, જેમ જેમ વધારે આથમે એમ એ કેસરી વાતાવરણ છે જે આખો એ રંગ કેસરી ધીમે ધીમે ઘાટો બનતો જાય છે, એટલે એ રંગમાં લાલાશ દેખાય છે. માટે કવિ અહીંયા એમને કુમકુમના રંગની એની પાનીઓ છે એવી વાત કરી છે એમ.
પછી એવું કહે છે કે ઝંખવાઈ જાય મૃદુ ફૂલ શેફાલી તારે પગલે. અહીંયા જે શેફાલી નામનું એક ફૂલ છે એની વાત કરી છે કે એ શેફાલી નામનું ફૂલ છે એની મૃદુતા એટલે કે એની કોમળતા પણ અહીંયા ઝંખવાઈ જાય છે. ઝંખવાઈ જવું એટલે શું? તો કે ઝાંખી પડે છે. કોની પાસે? તો આ સંધ્યાનો જે કુમકુમ આખો એ કેસરી રંગ છે, સંધ્યાનું વાતાવરણના સૌંદર્ય આગળ અહીંયા આ શેફાલીના ફૂલની મૃદુતા પણ ઝંખાઈ જાય છે, એમ ઝાંખી પડે છે. એ કોના પગલે છે? તો કે હે ઈશ્વર, આ તારા પગલે છે, એમ તમારા પગલે, ઈશ્વરના પગલાંની વાત છે. જો અહીંયા પ્રકૃતિના રૂપને કવિ માણે છે અને સાથે સાથે એની અંદર ઈશ્વરના એ દર્શન કરે છે. પછી આગળ કહે છે કે નીત ચીર યૌવનની બંસરી બાજે, ઘૂંઘટમાં કોનું મુખ આનંદે રાચે. ઘૂંઘટ એટલે સાડી દ્વારા જે મુખને ઢાંકવામાં આવે છે, એવું અહીંયા કહે છે કે જેનું જે યૌવન છે એ હંમેશાને માટે લાંબુ, ચીર એટલે લાંબુ, નીત એટલે હંમેશા, એ હંમેશને માટે યૌવનરૂપી બંસરી જેની વાગતી રહે છે, એવા ઘૂંઘટમાં આજે કોનું મુખ આનંદથી હસે છે એમ. ઘૂંઘટમાં કોનું મુખ આનંદમાં રાજે એટલે આનંદમાં એ મુખ કોનું છે? પછી જો વાત કરે છે કે જોઈ ગોપિકાઓ જેનું મરમર રાચે, તારે પગલે તારે પગલે, એટલે કે જેને જોઈ અને ગોપીઓ છે એ હસે છે એમ. મરમર એટલે હાસ્ય, તો એ હાસ્ય ગોપીઓના મુખ ઉપર આવે છે એ કોના પગલે? તો કે એ તારા પગલે, તારા પગલે. એટલે ઈશ્વરને અહીંયા કવિએ એવું કહ્યું છે કે આ તમારા પગલે જ છે. અહીંયા જે કાન અને ગોપીનો પ્રસંગ અને એ બંનેનો જે કંઈ સંબંધ છે એ પણ કવિ અહીંયા દર્શાવ્યો છે. ગોપીઓ સૌ કાનને જોઈ અને કેવી હર્ષિત બની જતી હતી એ વાતને ધ્યાને લઈ અને કવિએ અહીંયા આ પંક્તિ મૂકી છે કે ઈશ્વરના પગલે જ ગોપીઓના મુખ પર પણ હાસ્ય આવે છે. ઓરે ઓરે આજ ઉત્સવ ગાને, જીવનની મધુવીણા વાગવા ટાણે. એટલે ઓરે એટલે ઓરે એમ, આજે આ ઉત્સવના ગાનમાં, ઉત્સવના ગીતમાં, ગાન એટલે ગીત એમ. પછી જીવનની મધુવીણા વાગવા ટાણે એટલે કે જીવનની જે મધુર વીણા છે એ વાગવા ટાણે એટલે સમયે. મિલન આ મધુર ગીત ગાય છે, મિલનના મધુગીત ગાય તારે પગલે તારે પગલે. એટલે ઈશ્વરનું જે આ પ્રાકૃતિક સૌંદર્ય છે એ માણે છે કવિ, એટલે ઈશ્વર સાથેનું જાણે કે મિલન થઈ રહ્યું છે. એ મિલન સમયે આ મધુરા ગીત છે એ કોણ ગાય છે? તો એ તારે પગલે તારે પગલે, એટલે કે ઈશ્વર એ આપના પગલે જ છે. અહીંયા પ્રકૃતિના સૌંદર્યને માણતા માણતા કવિએ ઈશ્વરની પ્રતીતિ પણ સાથે કરી છે. મિત્રો, આપણું આ કાવ્ય છે એ અહીંયા પૂર્ણ થાય છે. આખું એ કાવ્ય ખૂબ સુંદર રીતે કવિએ અહીંયા રચ્યું છે. એમણે પ્રાકૃતિક સૌંદર્ય જે સંધ્યા સમયનું છે એની વાત, સાથે સાથે ગોપીની વાત અને જીવનમાં જે ઉત્સવ છે એની વાત, આ ત્રણેય વાતને રજૂ કરી છે. અને એ કોને આભારી છે? તો કે ઈશ્વરના પગલે આ બધું થાય છે. મિત્રો, તમને આ કાવ્ય સમજાઈ ગયું હશે. કાવ્યના શબ્દાર્થ છે એ તમારે લખી અને યાદ રાખવાના છે. સાથે સાથે આખું એ કાવ્ય છે એ સારા અક્ષરે લખવાનું છે. નવા એકમ સાથે આપણે ફરી મળીશું. આવજો.